સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકોસેલની ટીમે સ્ક્રેપ વેપારી સુજીત ગુપ્તા પાસેથી સ્ક્રેપનો માલ આપવાની વાતો કરી ઠગો નીલમની વિશ્વનાથ શ્રીવાસ્તવ, અરુણ મખનલાલ અગ્રવાલ અને સંદીપ લક્ષ્મણ શિરોડીકરે બે કરોડ ઓગણીસ લાખ ચુમ્માલીસ હજારથી વધુ ઓનલાઈન પડાવી લઈને ઠગાઈ આચરી હતી અને માલ કે રૂપિયા પરત ન આપી છેતરપિંડી કરતા વેપારી સુજીત ગુપ્તાએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવતા ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલની ટીમે આરોપીઓમાંથી એક અરુણ મખનલાલ અગ્રવાલને મુંબઈથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
કે જે પોતે અ, સ્ક્રેપનો વ્યવસાય કરતા હતા, તેમની સાથે અન્ય પેઢીના અ, આરોપી જે છે હાલ નીલમણી, અરુણ અરુણ મખનલાલ અને સંદીપ, એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા અને સંપર્ક બાદ અ, પોતે સ્ક્રેપ સસ્તા ભાવે તેઓને અપાવી શકશે તેવો વિશ્વાસ ફરિયાદીને આપે- અપાવેલો અને ફરિયાદી પાસેથી બે કરોડ એક લાખ રૂપિયા જેવી માતબર રકમ મેળવી લઈ અને એક કરોડ અને સાઠ લાખનો પોતે સ્ક્રેપનો માલ આપેલો. બાકીના એકત્રીસ લાખ રૂપિયા ચૂકવવાના બાકી હતા. એ દરમિયાન ફરી વખત તેમણે ફરિયાદીને વિશ્વાસમાં એ રીતે લીધા કે બાકીના જે એકત્રીસ છે, તમે બીજા પણ અમને એકોતેર લાખ રૂપિયા જેવી રકમ આપો, અમે તમને વધારે સ્ક્રેપનો માલ સસ્તા ભાવે અપાવીશું. અને ત્યારબાદ આ રકમ મેળવી લઈ અને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરેલ, જે અનુસંધાને ફરિયાદ નોંધ્યા બાદ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે.